હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ખીચાની રેસીપી. આપણા ગુજરાતમાં તમે ગમે ત્યાં જાઓ અથવા તો મેળામાં જાઓ ત્યાં ખીચું મળતું જ હોય છે અને ખીચું લગભગ બધાને ભાવતું જ હોય છે. તો આ એક ગુજરાતી ટ્રેડિશનલ રેસીપી છે. તો આજે આપણે અહીંયા પરફેક્ટ માપ સાથે લારી પર મળે તેવું કે મેળામાં મળે તેવું એકદમ ટેસ્ટી એવું ખીચું બનાવશું. અને જો આ પરફેક્ટ માપ સાથે તમે ખીચું બનાવશો ને તો તમારું ખીચું જરૂરથી સરસ બનશે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને પસંદ આવે અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ સિલેક્ટ બટન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના દરેક નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. અને વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવીએ. ખીચું બનાવવા માટે સૌપ્રથમ આપણે એક કપનું માપ અથવા તો વાટકીનું માપ લેવાનું છે. આપણે આ અડધો કપ છે, માપિયામાં આપણે અડધા કપનું માપ છે, એ માપથી જ આપણે હવે ખીચું બનાવવાનું છે. તો આ અડધા કપના માપથી ખીચું બનાવવામાં આ એક કપ મેં ચોખાનો લોટ લીધો છે. આપણે આ જ માપ પાછું પાણીનું ભરવાનું છે, એટલે ચોખાનો લોટ આપણે એક બીજા વાસણમાં માપ કરીને લઈ લીધો છે. હવે આપણે પાણીનું માપ કરવાનું છે. તો એ જ માપથી આપણે ચાર, આપણે આ એક કપ ચોખાનો લોટ છે તો ચાર કપ આપણે પાણી લેશું, એટલે આ બે કપ આપણે પાણી લીધું છે. હવે આ પાણીને આપણે પહેલાં ઉકાળી લેવાનું છે. જો ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર મેં પાણી ઉકળવા મૂકેલું છે અને પાણું પાણી આપણે થોડું થોડું ઉકળી ગયું છે, તો ગેસને આપણે ધીમો કરી દઈ અને એ પાણીને આપણે એક બીજા વાસણમાં લઈ લેશું. અને હવે પાછું આપણે ગેસ ઉપર એ જ વાસણને રાખવાનું છે અને આ ગરમ પાણીને એક સાઈડ આપણે રાખી દેશું. બે કપ આપણે પાણી ગરમ કરેલું છે અને બે કપ હજી આપણે આમાં એ પાણી આપણે અલગ કાઢી લીધું છે અને બે કપ આમાં પાછું આપણે પાણી ગરમ કરવા રાખશું ને ગેસને આપણે ફૂલ જ રાખવાનો છે. ટોટલ આપણે ચાર કપ પાણી લીધું છે અને હવે આપણે એમાં અડધી ટીસ્પૂન જેટલા અજમા એડ કરશું અને અડધી ટીસ્પૂન આપણે જીરું એડ કરશું. જીરું અને અજમાને સારી રીતે એમાં ઉકળવા દેવાના છે, જેથી કરીને એનો ટેસ્ટ સારો આવશે. પાંચ ટીસ્પૂન આપણે હિંગ એડ કરશું અને એક ટીસ્પૂન આપણે નિમક એડ કરશું.
એક તીખા મરચાંની પેસ્ટ એડ કરશું. તીખાશ તમારા જેટલું ખાતા હોય એ પ્રમાણે તમારે તીખાશ એડ કરવાની છે. અને લીલા ધાણા એડ કરશું. લીલા ધાણા અને લીલા મરચાં એડ કરવાથી તમારે ખીચાનો કલર ખૂબ જ સરસ આવે છે. અને એકવાર બધું જ સારી રીતે આમ મિક્સ કરી દેશું અને ફૂલ ગેસ ઉપર જ આપણે આને ઢાંકણ ઢાંકીને આંધણ આવે ત્યાં સુધી આપણે એને થવા દઈએ. આપણે ગેસ ઉપર પાણી, મસાલાવાળું પાણી ઉકળે છે એટલે કે આંધણ આવે છે ત્યાં સુધીમાં આપણે આ ગરમ પાણી બે કપ કાઢેલું છે, એમાં આ એક કપ ચોખાનો લોટ એમાં એડ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે ખીચું બનાવશો તો ત્યારે ક્યારેય આમાં ખીચામાં લમ્સ નહીં પડે, ગાંઠા નહીં પડે અને સરસ પરફેક્ટ રીતે સરસનું આપણું ખીચું બનશે. જુઓ, આવી રીતે નીચે જ આપણે આવી રીતે ચોખાના લોટને પાણીમાં સારી રીતે મિક્સ કરી દેવાનો છે. આમ કરવાથી જરા પણ ગાંઠા નથી પડતા. જુઓ, સારી રીતે આમ મિક્સ કરી દેશું, એકદમ એકરસ કરી દેશું. જુઓ, આ એકરસ થઈ ગયું છે આપણું. જુઓ ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ થઈ ગઈ છે અને જુઓ આપણું આંધણ પણ ઉકળી ગયું છે. તો હવે આ ટાઈમે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે અને પાંચ ટીસ્પૂન જેટલો આપણે ખાવાનો સોડા એમાં એડ કરશું, કારણ કે ગેસને સોડા એડ કરતી વખતે ગેસને ધીમો કરી દેવાનો છે, નહીંતર પાણી આપણું ઉકળીને વાસણની બહાર આવી જશે. અને હવે સારી રીતે આને વેલણની મદદથી આપણે હલાવી લેશું. અને ફ્રેન્ડ્સ, હવે જે આપણે આ ચોખાનું ઘોળ તૈયાર કરેલું છે એ ઘોળને એમાં આપણે એડ કરશું. આમ કરવાથી ખીચું સરસ બનશે અને જરા પણ આમાં ગાંઠા નહીં પડે, એ તમારું ખીચું સરસનું એકદમ મસ્ત બનશે. હવે ગેસને પાછો આપણે ફૂલ કરી દઈશું અને વેલણની મદદથી અથવા તો ચમચાની મદદથી આપણે આમ હલાવતા રહેવાનું છે અને થોડીક વાર થશે એટલે કઠણ થઈ જશે આપણું ખીચું. જુઓ, થવા જ માંડ્યું છે આપણું ખીચું. જુઓ ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે ખીચાનો કલર પણ કેટલો સરસ છે અને એ કઠણ પણ થઈ ગયું છે. અને હજી થોડીક વાર રાખીએ એટલે આપણું ખીચું કઠણ થઈ જાય. જો ફ્રેન્ડ્સ, ખીચાને સ્ટીમ કરવું ખૂબ જ જરૂરી છે. સ્ટીમ થાય તો જ તમારું ખીચું સરસ એકદમ ટેસ્ટી લાગશે. તો આપણે ખીચાને સ્ટીમ કરવા માટે સ્ટીમરમાં જુઓ આપણે પાણી એડ કરી દીધું છે અને એમાં સ્ટેન્ડ પણ લગાવી દીધું છે અને પાણી ઉકળી પણ ગયું છે. તો હવે આપણે એક ગ્રીસ કરેલી આપણી ડીશ છે, તો એ ડીશમાં આપણે ખીચાને પાથરશું. પાણી આપણે ઉકળી ગયું છે તો ગેસને થોડોક આપણે ધીમું કરી દઈએ અને ખીચું લઈ અને આમાં જુઓ આમાં આપણે રાખીએ.
ફ્રેન્ડ્સ, આપણે આ ડીશમાં ખીચું પાથરી દીધું છે, તો હવે આપણે એને સ્ટીમ થવા માટે રાખી દઈએ પ્લેટને આમાં અને ઢાંકણ ઢાંકીને પંદર મિનિટ માટે આને આમાં સ્ટીમ થવા દઈએ અને ગેસની ફ્લેમને આપણે ફૂલ જ રાખીએ. જુઓ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું ખીચું અંદર પાકેલું છે. જુઓ, બહારથી જ આપણે પેકે પેક છે તો એ દેખાય છે કે કેટલું આપણું ફૂલે ફૂલેલું છે. તો આપણે ખોલીને જોઈએ. જો આપણે ગેસને ઓફ કરી દઈએ અને ખોલીને ચેક કરીએ. જુઓ, આપણું ખીચું એકદમ ફૂલી ગયું છે અને બફાઈ ગયું છે. જુઓ, થાળીની પ્લેટની બહાર આવી ગયું છે. તો હવે આપણે પ્લેટને બહાર કાઢી લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, આપણે સોડા ઉમેરવાથી ખીચું એકદમ ફૂલી ગયું છે અને આને આપણે હવે ગરમ ગરમ જ સર્વ કરશું. જુઓ જુઓ, વાહ, એકદમ સરસ ઢીલું ને આપણે જોતું હતું એવું જ સરસ, બજારમાં ને મેળામાં મળે છે એનાથી પણ સરસ. જુઓ, તો ફ્રેન્ડ્સ, હવે આ આની ઉપર આપણે ગરમ કાચું તેલ જ, ગરમ ગરમમાં કાચું તેલ જ ઉમેરવાનું હોય છે અને ગરમ ગરમ જ સર્વ કરવાનું હોય છે આપણે. તો જુઓ, કાચું તેલ ખૂબ જ સરસ આવે છે ટેસ્ટ. અને તમારી પાસે જો અથાણાનો મસાલો હોય તો અથાણાનો મસાલો સ્પ્રિંકલ કરવાનો છે, એનો ટેસ્ટ પણ ખૂબ સારો આવે છે. અને જો ન હોય તો તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. અને ઉપરથી થોડાક લીલા ધાણા, જોકે લીલા ધાણામાં નાખેલા જ છે, પણ આપણે ગાર્નિશિંગ કરશું. અને હવે આપણે ઉપરથી થોડાક તલ એડ કરશું. જુઓ, વાહ, ખાવાનું મન થઈ જાય એવું છે હો, બાકી સરસ. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. અને આની પહેલાં મેં ઘઉંની ઘઉંના લોટના ખીચાની રેસીપી પણ આઈ બટન પર મૂકેલી છે, તે પણ તમે જોઈ લેજો. અને આ રેસીપી સારી લાગે તો તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.